જય રણછોડ. અત્યારે આપણે આવ્યા છીએ પવિત્ર યાત્રાધામ ડાકોરની અંદાજે ત્રણથી ચાર કિલોમીટર દૂર આવેલું નડિયાદ રોડ ઉપર સિમલજ ગામની બાજુમાં આવેલ. અત્યારે આપ જોઈ રહ્યા છો રણછોડ રાયજીના પગલા જે મંદિર છે ત્યાં આપણે જવાનું છે. ત્યાં એક લીમડામાં એક ડાળ મીઠી છે, તેમના આપણે દર્શન કરવા જવાના છે. તો ચાલો આપણે આ લીમડાની એક ડાળ મીઠા છે તેમના દર્શન કરીએ.
તો અત્યારે આપણે આવી ગયા છીએ પવિત્ર યાત્રાધામ ડાકોરથી નડિયાદ જતા રસ્તામાં માત્ર ડાકોરથી બે કિલોમીટરના અંતરે આવેલું સિમલજ ગામની અંદર, જ્યાં આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા લીમડામાં એક ડાળ મીઠી છે. તેના ઇતિહાસની વાત કરીએ તો શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે dakor જતા હતા ત્યારે રસ્તામાં રાત પડી ગઈ, ત્યારે અહીંયા રાત્રે રોકાણ કરેલું હતું અને સવારે ઉઠી અને અહીં દાંતણ કરવા માટે એક લીમડામાંથી તેણે ડાળમાંથી એક દાંતણ કર્યું હતું. તે આજે પણ એ ડાળ એક મીઠી થઈ ગઈ છે, જે આપણે તેમના પણ દર્શન કરવાના છે. તો આપણે અત્યારે ધીરે ધીરે આ મંદિરની નજીક જઈ રહ્યા છે. અહીંયા જોઈએ તો એક ચબૂતરો આવેલો છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આગળ જતા અહીંયા નાના બાળકો માટે લસરપટ્ટી હિંચકા પણ આપને જોવા મળે છે. અને આપણે અહીંયા એક સરસ મજાનો બગીચો છે, જે આપણે અત્યારે જવાનો છે. તો અહીંયા આ ચબૂતરાની બાજુમાં એક સરસ મજાનો બગીચો આવેલો છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ બગીચાના સુંદર મજાનું અહીં દ્રશ્ય આપને જોવા મળે છે. સરસ મજાનો આ બગીચો આવેલો છે. તેમની બાજુમાં જે મંદિર છે ત્યાં આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંનો નજારો એકદમ અલગ જ બનાવેલો છે. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા સરસ મજાના બાકડા મેકેલા છે અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ આ બાકડા બેઠક છે, જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આગળ અહીંયા વધતા એક લીમડો આવેલો છે, જે તમે જોઈ રહ્યા છો કે એ સરસ મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે. જે અત્યારે ફરી એકવાર હું આપને આ લીમડાનું દ્રશ્ય બતાવી રહ્યો છું, જે અત્યારે આપ જોઈ રહ્યા છો. અને અત્યારે આપણે ડાકોરના રણછોડરાય ભગવાનના દર્શન કરી રહ્યા છો, જે આપ અત્યારે પણ દર્શન કર્યા. જય રણછોડ. અહીંયા એક રણછોડ રાયની બાવની લખેલી આવી છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ રણછોડરાયની બાવનીમાં એક કડી પણ લખવામાં આવેલી છે, જે લીમડામાં એક ડાળ મીઠી રણછોડરાય રંગીલા. જે આપણે અત્યારે જોઈ રહ્યા છો કે આ રણછોડ બાવનીનો સુંદર મજાનો લેખ અહીંયા લખવામાં આવેલો છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રી રણછોડ પગલા મંદિર, લીમડાની એક ડાળ મીઠી. તો અત્યારે આપણે એકદમ અહીંયા પહોંચી ગયા છીએ અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા રેલગાડી જઈ રહી છે. તે રેલગાડીના પાટાની સામે જ આ મંદિર આવેલું છે, જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ માલગાડી અહીંથી પસાર થઈ રહી છે અને તેમની બાજુમાં આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ રણછોડરાય મંદિર પગલા, જે રણછોડરાયની લીમડાની એક ડાળ મીઠી. તો આ મંદિરની અંદર આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે આ મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને સામે જે રણછોડરાય ભગવાનના મંદિરની ઉપર ગણપતિ દાદાના આપને દર્શન થાય છે અને નીચે જે રણછોડરાય ભગવાન બિરાજમાન અહીંયા હાજરા હજુર છે, તે આપ અત્યારે રણછોડરાય ભગવાનના દર્શન કરી રહ્યા છો અને તેમની નીચે જે શરણ પગલા આપને અત્યારે જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ શ્રી કૃષ્ણ ભગવાનના શરણ પગલા છે અને અત્યારે આપણે આ રણછોડરાય ભગવાનના સુંદર મજાના દર્શન કરી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે સામે એક અખંડ જ્યોત આવેલી છે, તેમની બાજુમાં જે રણછોડરાય ભગવાનના દર્શન થાય છે, જે આપ અત્યારે દર્શન કરી રહ્યા છો.
જય રણછોડ. અત્યારે આપ જોઈ રહ્યા છો કે dakor પવિત્ર યાત્રાધામ ડાકોરથી અંદાજે બે થી ત્રણ કિલોમીટર દૂર આવેલું સિમરણ ગામની અંદર આજે રણછોડરાય ભગવાનનું મંદિર આવેલું છે. ત્યાં રણછોડરાય ભગવાન આવ્યા હતા અને અહીંયા એક રાત રોકાણા હતા અને ત્યારબાદ સવારે અહીંયા એક લીમડાનું દાંતણ કર્યું હતું. તે લીમડાની એક ડાળ મીઠી થઈ હતી. તે આજે ભગવાનને અત્યારે રણછોડરાયના ભગવાનના દર્શન કરી રહ્યા છે. તો અહીંના મહારાજ આપણે સાથે બે શબ્દ અહીંના ઇતિહાસની વિશે વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ ભલાભાઈ નારાયણભાઈ પરમાર, પૂજારી.
તો અહીંના જે મહંત છે એવા ભલાભાઈ જે છે તે અહીંની જે રણછોડરાયની પૂજા કરી રહ્યા છે. તો આપણે તેમના ઇતિહાસ વિશે વાત કરવાની છે. તો અહીંના ઇતિહાસની વિશે અમને માહિતી આપશો.
ભગવાનના તુલસીદાસ રાજાએ વર્ષો વીતી ગયા, બુઢાપો આવી ગયો, ચાલવાની શક્તિ ના રહે, એટલે ભગવાને કહ્યું, પ્રભુ હવે મારાથી ચાલવાની શક્તિ નથી, હું તમારા દ્વારે આવ્યો છું, પણ તમે મારું dakor પાવન કરો, મારું ગુજરાત પાવન કરો, બહુ સારું. એટલે ભગવાને માથું હલાવ્યું, એટલે ભગવાન બોડાનો થોડો આશ્વાસ બેઠો. પછી બોડાનો ભગત ડાકોરમાં આવ્યો, મારું તમારું કોઈ એકબીજાનું બળદ છે, કોઈનું ગાડું છે, એટલે પછી દ્વારકા ગયો. દ્વારકા ગયો એટલે ત્યાં બોડાના ભગતના બધા પૂજારીઓ જોઈ મંદિર બંધ કરી દીધું કે આ પૂજારી કંઈક ગમે તે લેવા માટે આવ્યો ગાડું, એટલે પૂજારી બંધ કરીને જતા રહ્યા. બાર વાગ્યા રાત્રે ભગવાન ઉઠ્યા, દરવાજા ખુલી ગયા, બોડાના ભગતને ઉઠાડ્યા, ઉઠ બોડાના ભગત, ગાડું તૈયાર કર. ત્યાંથી બાર વાગે નીકળ્યા, રાત્રે ચાર વાગે કારતક સુદ ચૌદશના ચાર વાગે સવાર ના ચાર વાગે અહીંયા આ ગાડું ઉતાર્યું આ જગ્યા ઉપર. એક કલાકનો વિસામો કર્યો. વિસામો કર્યા પછી જાતે ભગવાને દાંતણ ભાગ, ઉઠ બોડાના ભગત કે આ દાંતણ ભર. એટલે બોડાના ભગત ઉઠ્યા, પ્રભુ મારે છ છ મહિના થઈ જતા આવવા જવાનું, પણ મારે તો તમે એક પલકમાં લાવી દીધા કે એ પ્રભુ તું જોતો ખરો શું આગળ થાય છે. એટલે પછી બોડાના ભગત ઉઠ્યા, દાંતણ કર્યું, પછી થોડો વિસામો કર્યો. પછી બોડાને કહ્યું, બોડાના ભગત મારા પાસે પેલા ગુગરી લોકો લેવા આવે છે, મેં હંતાવાની જગ્યા બતાવી. કે પ્રભુ મારે તો ઝૂંપડી છે, કઈ હંતાડું તમને? એટલે બોડાના ભગત કે એટલે કઈ પાણી બોણી જેવું છે? તો કે હા, કે ડાકોરમાં ડંખનાથ ઋષિની બાજુમાં એક તલાવ છે ખાડો, ત્યાં પાણી છે. ત્યાં કે ચાલ. એટલે બોડાના ભગત અહીંથી ગાડું હાંક્યું, ભગવાન બેઠા, એટલે હાલમાં એમના ચરણ પગલા અને એમનો લીમડો, અને પછી dakor જઈને ઝૂંપડીમાં સંતાયા.
તો તમારી સાથે જે અમારે વાત કરી તેમના બદલ ખૂબ ખૂબ તમારો આભાર.
હમ
જય રણછોડ.
જય રણછોડ, જય.
તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ કે અહીંયા રણછોડરાય ભગવાનના આપને દર્શન થાય છે, જે પેન્ટિંગ દ્વારા મંદિરની પાછળ આ જે પેન્ટિંગ કરવામાં આવ્યું છે, પોસ્ટર લગાડવામાં આવ્યું છે, તે આ રણછોડરાય ભગવાનના દર્શન આપને થાય છે. અને એમની બાજુમાં એક મંદિરની નાની એવી ડેરી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે તેમની પાછળ જે તુલસીનો ક્યારો આવેલો છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને તેમની પાછળ આપણે જે વાત કરી હતી કે લીમડામાં એક ડાળ મીઠી, તે આ એ લીમડો છે જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન રાત રોકાણા હતા અને સવારે ઉઠીને આ લીમડામાંથી દાંતણ કર્યું હતું. તે આજ અહીંયા એક લીમડામાં ડાળ મીઠી છે, તે આપણે અત્યારે જોઈ રહ્યા છો કે ડાકોરની બાજુમાં આવેલા સિમલજ ગામમાં લીમડામાં એક ડાળ મીઠી. તો આ છે રણછોડરાયનો ઇતિહાસ.
તો આ ડાકોરેથી નડિયાદ જતા રસ્તામાં માત્ર બે કિલોમીટરના અંતરે આવેલા સિમલજ ગામમાં રણછોડરાયજીનું મંદિર અને લીમડામાં એક ડાળ મીઠીનો વિડીયો જો તમે ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય રણછોડ.